કેશોદ ખાતે પ્રોફેસર એકેડેમી સ્કૂલ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ ઉમંગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. કેશોદથી અમારા પ્રતિનિધિ અશોક રેણુકા પાસેથી મળતી માહિતી મુજબ, પ્રોફેસર એકેડેમી સ્કૂલ, આલાપ કોલોની ખાતે કેશોદ દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગીક વિકાસને પ્રોત્સાહન આપવા માટે ઉમંગ નામનો ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ શરદ ચોક ખાતે આવેલા ઔદિચ્ય બ્રહ્મ સમાજની વાડીમાં આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, શહેર ભાજપ પ્રમુખ હિરેન ભોરણિયા, ભાજપ અગ્રણી પ્રવીણ ભાલારા, ભાજપ શહેર મંત્રી ભરત કોરિયા, વોર્ડ તેમજ વોર્ડ નંબર 5ના સભ્ય વિવેક કોટડિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પધારેલા મહેમાનોનું પુષ્પગુચ્છ અને સ્મૃતિચિહ્નો મોમેન્ટો અર્પણ કરી શાળા સંચાલક દેવાંગ ઠુંબર, પાઘડા સાહેબ તેમજ ભરતભાઈ સોહિત્રા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેજીથી લઈ ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓએ નૃત્ય, ગીત, અભિનય સહિત અનેકવિધ કલાત્મક સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ દ્વારા પોતાની પ્રતિભા રજૂ કરી હતી. વિદ્યાર્થીઓમાં છુપાયેલી પ્રતિભાને મંચ આપવો, આત્મવિશ્વાસ વધારવો અને સર્જનાત્મકતા વિકસાવવાના હેતુથી આ કાર્યક્રમ ઉમંગનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ આમંત્રિત મહેમાનો માટે સુચારુ ભોજન વ્યવસ્થાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અશોક રેણુકા, Sahaj News, કેશોદ.